તો એકદમ દેશી ચૂલાવાના લાગલીના રોટલા, આ જોઈ શકો તમે, એકદમ દેશી ચૂલાવાના રોટલા, એકદમ લાગલીના.
પાપડ.
અરે, તું તો માની પાપડ ખાઈ ગયા છે.
ચાલે ને. હા. હોડી લય ને.
લય ને, આજે લય ને.
લય ને આમે.
આખા પતવી જ દેવલા આમી.
આમી મોટલા કસ્ટમર લાવ.
અને ને તમને આવી વાનગી ખાવાની હોય તો તમે સાપુતારા જતા પહેલા અહીંયા એકવાર વિઝિટ કરી જાજો.
અહીંયા દર્શન કરી લેજો પહેલા. સાપુતારા જવાનું હોય ને, આહવાથી અહીંયા તમને 8 કિલોમીટર પર આ દર્શન તમને મળી જાય, ડાંગ દર્શન.
તો તમને બી કદાચ આરામ કરવાનો હોય, કેટલાક પતરા કે મકાન કે ઝોપડે में નહીં જવા છે, એક વાર તો એ ડાંગમાં. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો અને આજ કા કઈ નયે અંદાજ કે સાથ વ્લોગિંગ, તો વન વિહાર રિસોર્ટ હોમ. તો આજ અમે આવી ગયા છે બિલકુલ આ બાજુ આહવા અને આ બાજુ સાપુતારા.
અને આહવાથી 8 કિલોમીટર પર तुम्हाला મિળેલ એકદમ વન વિહાર સ્ટે હોમ, એક જ નંબર દેશી ચૂલા પરની ડાંગી જમવાનું ગુજરાતી ડીશ મળશે, રહેવાની ઉત્તમ સગવડ.
તો ચાલો, આજની રિસોર્ટનું બધું હમ વીડિયો બતાએંગે અને તમને રૂમની વ્યવસ્થા થઈ જાય અને એક બસના 50 માણસ હોય કે 150 માણસ હોય, ઊંઘવાની સુવિધા થઈ જાય. તો ચાલો, આજના પૂરા
વીડિયો દેખતે. येहून बी घरान दोन बेस, येहून बी बेस. हा, एकदम मस्त दिसूला, बेस दिसे. हा.
આપણે હવે આ પેલાથી કંટાળી ગયા છે ને, દેવીના મારથી હવે પોયરા કંટાળી, એની જગ્યાએ હવે આ. અમે તો જમવાના એટલી બધી વાર દેવીના માળ ગયા કે પોયરા હો ના પડતા.
જબરજસ્ત એકદમ, એકદમ ભારે तुम्हाला સુરતવાળા એન્ડ રાજકોટ એન્ડ અમદાવાદવાળા માટે સ્પેશિયલ ફેસિલિટી એકદમ મસ્ત બનાવવામાં આવ્યો છે, મજબૂત અને એકદમ કાચ અને સાથે સાથે બાથરૂમ પણ હેરી શકતા हैं.
બાથરૂમ. લાઇટ પાડો.
कहाँ છે લાઇટ?
અહીંયા છે.
ये हम ना।
હા.
अच्छा, ये क्या?
હા, હા.
ना, हाँ। हेरी सकता है एकदम।
આ English toilet.
English toilet બોયલેટ एकदम सुविधा जबरदस्त हेरी सकता है तुम्ही। ये देखो कैसा लगता है स्टे होम। स्टे होम એટલે જબરજસ્ત, જબરજસ્ત એટલે એક જ નંબર. હેરી શકતા है રૂમ મસ્ત, तुम्ही આરામની જિંદગી જીવી શકતા તમે એક દિવસ માટે. ડાંગ ये એકદમ નેચરલ મસ્ત.
અહીંયા તમને મળી જશે. તો ચાલો આજના પૂરા વીડિયો વ્લોગિંગ જોતા રહેજો.
કેમ છો?
એકદમ મજામાં.
જબરજસ્ત. તમારે તો આજે પાર્ટી ચાલે કે હું?
પાર્ટી. મમતાબેનનું ઉદ્ઘાટન કરવું પડે ને આપણે.
ટેસ્ટ कहाँ है? ટેસ્ટ कहाँ है?
ટેસ્ટ कहाँ है?
વરસાદ લાવવા માટે.
દેશી ટેસ્ટ.
ये દેશી મિર્ચા.
દેશી મિર્ચા.
ये દેશી મરચા, तीखा तीखा मीठ है, डांगी मीठ है।
ડાંગી મીઠ.
हाँ, कांदा।
आओ, आओ, इधर आओ। आहवा डांग आओ।
असली जिंदगी नेचर के साथ।
बराबर। एक बार नाम कह दे। हाँ, नाम?
ક્રિસ.
નિયતિ. નીરુબેન.
કલ્પેશભાઈ. પરિમલ.
શિલ્પેશ.
ધર્મેન્દ્ર.
ધર્મેન્દ્ર નીરવ ગુજર. હા, બેન.
પ્રિયંકા.
પ્રિયંકા.
તનુજા. ભાવિકા.
આવી ગયા ક્રિશ. ડબલ વાર, ડબલ વાર ક્રિશ. કેવી મજા છે અહીંયાની?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
જબરજસ્ત.
જબરજસ્ત.
બરાબર, બરાબર.
સૌંદર્યની વચ્ચે એકદમ ટકાટક.
એક જ નંબર.
એક નંબર.
લોકેશન જોઈને જબરજસ્ત, એકદમ ખુલ્લું ખુલ્લું વાતાવરણ.
એકદમ મસ્ત. શહેરની ભીડભાડથી બહાર.
એક ક્યા ચાહીએ? એક જ.
એક જ ચાહીએ, એક જ ચાહીએ. क्या बोलते हो?
આદિવાસી.
આદિવાસી ચાલે.
એક જ ચાલે.
એક જ ચાલે, આદિવાસી ચાલે.
આદિવાસી ચાલે. એક જ ચાલે, આદિવાસી ચાલે.
તો બિલકુલ, ई ગયા અમને અઠ ભજીયા હારી અને સ્પેશિયલ દેશી મરચાના મીઠ એક જ નંબર, ભારી તીખા તીખા મરચા એકદમ ભુજેલ અને तुम्हाला નાસ્તાની બી વ્યવસ્થા અઠ હુઈ રહી મમતાબેનને અઠ. યાર રહેવાની જમવાની એકદમ ઉત્તમ સુવિધા, એકદમ એક નંબર સુવિધા.
ઉત્તમ સગવડ.
તમે લોકો બી સુરતવાળા, અમદાવાદવાળા એકવાર જરૂર પધારજો ડાંગમાં, સાપુતારા એન્ડ શબરીધામ એન્ડ વઘઈ ગીરા, પૂરા ડાંગ વિઝિટ કરો, એક જ વર્ષમાં વિઝિટ કરો, કેમ કે તમને મજા જ આવશે. અને અહીંયા જો તમને <laughs> તો તમને બી કદાચ આરામ કરવાનો હોય, કેટલાક પતરા કે મકાન કે ઝોપડે में નહીં જવા છે, એક વાર તો એ ડાંગમાં અવશ્ય મુલાકાત કરો ને તમને આ રૂમ ને જો બુકિંગ કરવાનો હોય તો નીચે નંબર મૂકેલા છે, એના પર તમે ફટાફટ બુકિંગ કરજો. ઇંગ્લિશ ટોયલેટ, નાહવાની સુવિધા જબરજસ્ત, આમાં જોઈ શકો છો. આ જો अभी अभी उद्घाटन हुआ है ये।
1 જૂને.
1 જૂનમાં ઉદ્ઘાટન થઈ ગયેલા છે, તો તમે બી આવો. અહીંયા બી ઘણા લોકો આવતા છે દૂર દૂરથી, એટલે મજા આવે. भाई लोग, मजा आता है ना?
मजा आता है।
मजा आता है।
फुल मजा।
एकदम।
यहाँ डांगी डिश भी मिलता है, डांगी डिश भी खा के जाना।
देसी खाना मिलता है।
<laughs> देसी खाना भी मिलता है।
डांगी।
शाम का हमारा यहाँ ही प्रोग्राम है खाने का भी।
अच्छा।
इधर ही खा के जाएंगे।
डांगी डिश खाएंगे।
डांगी डिश खाएंगे।
<laughs> जबरदस्त।
वो भी बिना खातर वाला, बिना खातर वाला।
Organic, organic.
Organic, भारी।
भारी, भारी, भारी। मौज।
आओ, आओ, इधर आओ सब। ગામનું નામ શું?
बोरखल।
બોરખલ आओ।
ये वीडियो उस पे पर आएगा, Gujjar vlog पे। हाँ।
अच्छा, वो गुज्जर।
हाँ, पीछे, पीछे वाला। हाँ, ये इल्ला साहब। हाँ।
ये लड़के लोग ने तुरंत ही बोला।
बराबर, बराबर, हाँ।
ये लोग देखते रहते हैं ना।
हाँ। वीडियो देखता है पोयरा? ओहो हो। Fan, big fan.
यो ओळखी काढले।
<laughs> Big fan, big fan.
मैं श्रद्धा का देख।
हाँ, श्रद्धा डांसर का। वाह, श्रद्धा डांसर की फैन मिल गए, एक જ ચાલે। <laughs> ये मैं वीडियो श्रद्धा बहन को भेजूंगा। <laughs> भेजूंगा, भेजूंगा, जरूर, जरूर। श्रद्धा बहन की फैन मिल गई है, एक જ ચાલે, आदिवासी चाले। अच्छा डांस करती है। वाह।
તો એકદમ દેશી ચૂલાવાના લાગલીના રોટલા, આ જોઈ શકો તમે, એકદમ દેશી ચૂલાવાના રોટલા, એકદમ લાગલીના. હવે અમારા બાજુ તો ડાંગમાં તો અમે તો ચટણીથી પણ મસ્ત લાગે, એકદમ સ્વાદિષ્ટ એકદમ. દે એમાં ચટણી દે.
ઉડીદની દાળ દે.
ઉડીદની દાળ મગો, ખાલી મીઠ દેતા.
હા, મીઠારી ખાવલા.
મીઠારી ખાવલા. હાય. અગર ખાવલા નીટ ડોંગરી ચડી જાવલા. બીજા લાગલીના રોટલા એન્ડ દેશી મરચા ને
અને કાંદાની શાક.
અને કાંદા એના હાથે.
આહા.
आता दे गुजरला भुजियो। ले गुजर, आता भुजियो खा।
आता उत्तम સુવિધા હોયની.
<laughs> उत्तम सुविधा।
વન વિહાર એટલે વનમાં ખાવાની મજા.
હા, લે ભુજિયો.
એ અડદ આવે, અડદનો આ લોટ આવે. ડાંગમાં
એને ભુજિયું કહેવાય.
ભુજિયું કહેવાય. ડાંગમાં ફેમસ વાનગી અડદની દાળ એન્ડ અડદના લોટનું આ સ્પેશિયલ બનાવવા આવે, સ્પેશિયલ તૈયાર બી મળે. ને લાગલીનો રોટલા હાથે એક નંબર. અને દેશી ચૂલા જોઈ શકો.
ગુજરા.
આવી જાઓ દીકરા.
એક નંબર લાગલીના રોટલા.
હા, દેશી ચૂલા પર ગયેલ દેશી.
હા.
આઠ દેશી.
જે નહીં.
ભુજે ખાવ કા?
ખાલી. આ હા હા હા, તો ભારી રો વાનગી ગઈ.
વેટ ભારી રો.
હાય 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 હાય, એક નંબર સ્વાદ.
કેમેરામેન ફોકસ કરો, ઉડીદની દાળ. <laughs> કેમેરામેન
ડાંગના ફેમસ ખોરાક વાનગી ઉડદના દાળ અને આ લાગલી, આ પાપડ એન્ડ લાગલીના રોટલા.
ભાકર.
અમારા ભાકર કે અને લીલા મરચા એન્ડ ડાંગી મીઠ.
પાપડ ને ભાકર.
આ જો દેશી મરચાનું મીઠ यो હેરા ભારી અને
જો હેરાને.
બહુ ગમે કેમ કે
તે હજુ કાંઈ આને?
આય.
સાસાના.
એવી મજા માણવાના હોય તો તમે બોરખોલમાં આહવાથી 8 કિલોમીટર અંતરે અહીંયા આવેલું છે. જમણી બાજુ.
વન વિહાર સ્ટે હોમ.
જમણી બાજુ તમને આહવાથી આવે એટલે તમને લોકેશન ખબર પડી જ જશે, કેમ કે અહીંયા જમવાની એન્ડ રહેવાની સુવિધા ઉત્તમ સુવિધા જ છે. કેમ કે અમને અહીંયા આવીને એટલો બધો ખુશીથી એટલા બધા અમને ખાવાનું ગમેલું છે કે કહેવાની વાત જ નહીં.
ये देखो मरचा, उड़ीद ने दाल है। मरचा के साथ एकदम।
ये चोखा का रोटा।
ये पापड़।
અરે, તું તો માની પાપડ ખાઈ ગયા છે.
ચાલે ને.
હાય.
હળી મન લઈ ને.
લઈ ને, આજે લઈ ને.
લઈ ને અમે.
આખા પતવી જ દેવલા અમે.
અમે મોટલા કસ્ટમર લાવ.
અને ને તમને આવી વાનગી ખાવાની હોય તો તમે સાપુતારા જતા પહેલા અહીંયા એકવાર વિઝિટ કરી જાજો.
અહીંયા દર્શન કરી લેજો પહેલા. સાપુતારા જવાનું હોય ને, આહવાથી અહીંયા તમને 8 કિલોમીટર પર આ દર્શન તમને મળી જાય, ડાંગ દર્શન.
બસ.
ડાંગી દર્શન.
એકવાર તમે જરૂર વિઝિટ કરજો, કેમ કે અહીંયા ખાવાની વાનગી એક નંબર છે અને રહેવાની બી મસ્ત સુવિધા છે. અને અત્યારે તો જો પાણી નહીં, વરસાદ નહીં પડે, વરસાદ પડે ત્યારે ઓર મજા.
ઓર મજા આવશે દોસ્તાર.
અને આપણે કાંઈ નામ બેન?
શકુંતલા.
શકુંતલા બેન तुम्हाला એકદમ ભરપૂર સુવિધા દીધ. અહીં જ રહીને તમે.
આઠ જ ને.
અહીં સુવિધા આપે.
એ તો ડાંગી ભાકરી બનાવતી.
જી ના. તો શકુંતલા બેન અહીંયા સ્પેશિયલ તમને જે જોઈએ તે બનાવી બનાવી ખવડાવે.
હાથવારલે ભાકરી મસ્ત.
ચાલો, અમે ખાઈ લીધો, પછી આજુમાં દાખવા.
તો लगत है ना न्यूटन New music, new dance, advertisement નાચુગા.
છે અહીંયા આ નદી છે, આ ડેમ છે ને ડેમથી ને અહીંયા આગળ હતા ફૂલ છે અને બોરખોલમાં આ લોકેશન બોરખોલમાં છે અને આહવાથી 8 કિલોમીટરના અંતર પર આ રોડ પર જ આવેલ છે રોડ. એટલે આહવાથી આવે તો જમણી સાઈડે પાટિયા મારેલું જ છે, વન વિહાર, વિહાર કે કાંઈ વિહાર, હા, વન વિહાર. ઊંઘવાની સુવિધા બરોબર મસ્ત છે. અને અહીંયા હમણાં હમણાં ઉદ્ઘાટન 1લી તારીખે, 1લી જૂને કરેલ છે. એટલે અત્યારે 5-6 દિવસ થઈ, 10-15 દિવસ થઈ ગયા. તમે જરૂરથી આવજો. અહીંયા જો રૂમ, આ અહીંયા બે છે રૂમ, બે રૂમ છે. અહીંયા સિંગલ બેડ, અહીંયા સિંગલ બેડ એટલે એક જોડી માટે, અહીંયા એક જોડી માટે એન્ડ પેલે બાજુ બે જોડી માટે. નદીને અહીંયા જો પથ્થર બી, નદીના પથ્થર ભારે લાખેલા છે અહીંયા, આ જોઈ શકો છો. હા, અહીંયા બે રૂમ છે. તમે
હે વાજ વાજ નાચા હે, હે વાજ વાજ નાચા હે, હે વાજ વાજ નાચા હે.
એના કરતા એક હજુ છે, એક વસ્તુ બતલાવું.
જબરા હારા મસ્ત.
આ તમારું વારલી પેન્ટિંગ નું આ જે બનાવે ને, આ પોતે ડ્રો કરે છે.
હા હા, કોણ વારલી પેન્ટિંગ વાળા?
પેન્ટર છે. આ બેન બહુ સરસ, એટલે જોરદાર.
આજે બધા અહીંયા કલાકાર જ છે.
બધા એક એક કલાકાર છે. હમણાં તમે ખાલી પેન્ટિંગ જોવો એટલે તમને થશે કે
હા, આજે અહીંયા બધા કલાકાર જ છે. જેમ કે ડુંગર ડુંગરને મળે, દારૂડિયા દારૂડિયાને મળે, જુગારી એવા જુગારને વાળાને મળે. એટલે આજે કલાકાર છે તો કલાકાર મળી ગયા. આદિવાસી વારલી પેન્ટિંગ વાળા પણ આવેલા છે. ફરીવાર કેમેરામેન ફોકસ કરો. ये देखो વારલી પેન્ટિંગ. વારલી પેન્ટિંગ એટલે જબરજસ્ત, જોઈ શકો તમે. તો આજે બધા કલાકાર જ ભેગા મળી ગયા.
મિસેસ છે.
એવું એટલે મેડિકલ વાળાને કોન્ટેક્ટ કરવાનો.
એવું એટલે મેડિકલ વાળા, હા, મેડિકલ વાળા અને Warli painting and beauty parlour and Gujjar vlog. <laughs> चलो दोस्ती तो हुई गई। हाँ चलो तो मिलते हैं।
નહીં, મને તો ઘણા બધા જાણે છે.
હા,
પણ કે હું બહુ પબ્લિસિટી નથી કરતી. બધા મોટા મોટા સારા સારા આવે છે મારા ત્યાં.
બરાબર બરાબર.
નાનું અમથું પાર્લર પણ સારું કામ.
ચાલો.
ચાલો.
चला, जबरदस्त, आज तो मस्त। दूसरी बार मिलेंगे। हाँ, आज तो पूरा वीडियो वायरल कर दूंगा, पूरा वायरल।
वायरल, एक एक वीडियो वायरल।
હા, બહુ મજા આવી ગઈ ખરેખર. આમને મનમાં, અમારા મનમાં એવું કે અમે બે જ ત્યાં રહીશું, પણ ખરેખર આજે દોસ્તી પણ થઈ ગઈ અને બીજા ટુરિસ્ટ પણ હતા, એમની જોડે પણ વાત થઈ અને મજા પણ પડી ગઈ. તો ચલો, મિલેંગે આગળ का वीडियो के साथ.
एकदम नेचुरल। નહીં, यो आतिफ भाई, यो।
નહીં, એ તો આતિફભાઈ ઓળખના, માગુન ઓળખના હતા.
अच्छा,
બસ, અઠે માઈ થોડા કામ હતા બોરખલ એટલે કે.
બરાબર, બરાબર.
ઓળખનાસ ના બેસ કરી કે નહીં ઓળખના?
આપણે ઝરણના મિલા.
હા, વંધનવાળા.
હા, ઝરણના મિલા.
હા, ઝરણના મિલેલા ને આપણા વંધનમાં તો હી અને એક દિવસ નહીં મિલેલ તો ને જીતો ના આકાશ. દિવસા તો સ્પેશિયલ તુમના તો નાસ બધી કાંઈ આ કયો ઝેરોક્ષ બી કરેલ તુમના ઝેરોક્ષ વાળા.
ઈશા, હાય સુબીર.
હાય.
ઓહો, thank you.
તેન દિવસ તું નહીં મળેલ. તુલા મિળોલા દોન તીન વખત આને, પણ તુની સ્પેશિયલ કોમેડી હેરા કરામાં.
Thank you.
તુમના તે ધરમપુરની રહે કે અઠની રહે, પણ માં હેરુલા તો.
Thank you, thank you. કના ગાવ સાહેબ ના?
માં વાંસદા નહીં સાહેબ.
વાંસદા.
પણ બોનિયા.
નંબર તો હાથમાં ભાઈ.
હાય, તેનાય નંબર, તુનાય નંબર હોવા.
ઈશા. મારા બી નંબર.
હાય, તો
દિનેશ વાંસદા.
હા, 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 બસ, બસ.
દિનેશ વાંસદા.
હા, બસ, તો તુમના સ્પેશિયલ માં રહે.
બરાબર, બરાબર, બરાબર.
ચલો, એકાદ દિવસ વાંસદા જદવાઈ તો મના ઘરે જો, માં હનુમાનબારી ચાર રસ્તા પર જ રહે.
કાંઈ નહીં, કાંઈ નહીં. ફરી વાર આજુ નહીં યાદ આવે તો આજુ એડિટ કરા, નંબર સેવ કરા, આજુ.
એકાદ દિવસ એ જોજો.
જરૂર, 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 ચાલો, ચાલો.
તુમના તો
ખાસ ક્યાં લોકેશન
નહીં, એ તો આઠ હેરેલે જમાના. આઠ હમણાં પાસે વંધન ચાલે છે ને, એટલે એવલા જ પડે દરના. ચલો, ઈ જો. ચલો.
Gujjar vlog ચાલુ છે, તે ઘણા બધા લાખો કરોડો પબ્લિક देख रहे हैं। जो बोलना वो बोल दो।
બસ તો દીકરાઓ, તમે આવજો. ડાંગ જિલ્લો એટલે કુદરતના ખોળામાં જીવવા જેવું આખું. તમે પેરિસ, લંડન નહીં જાઓ, પણ ખાલી તમે આહવા ડાંગ આવો. આપણે ગુજરાતીઓને વિનંતી, આપણે ભારત દેશના તમામ લોકોને વિનંતી, કેટલા દૂર સુધી જવા કરતાં તમે આહવા ડાંગ જુઓ, એનો કિનારો જુઓ, એની આધુનિક જે વ્યવસ્થા છે, એ સાયકલ મૂકવાને આ તમે ચાલે ભજીયા.
અને અહીંયા ને મમતાબેન જે ઘરમાં જે પાક કરેલ છે ને લાગની, વેચાતી નહીં, આ ઘરનું જ ત્યાં બનાવે.
ઘરનું જ.
બસ, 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 બસ.
લાગલીના રોટલા, કેમેરામેન ફોકસ કીજીએ. એકદમ દેશી મરચા.
દેશી, ડાંગની ચટણી.
આ મરચા ખાવાથી હાર્ટ એટેક નહીં આવે. અને જે ચરબી અંદર વધે ને એ નહીં વધે, એનાથી પરસેવો નીકળી જાય.
કોલેસ્ટ્રોલ જે છે એ ઘટી જાય.
હા.
એટલે આવી જે ડાંગી વસ્તુ જે છે અને બીજું પ્રાકૃતિક વસ્તુ, પ્રાકૃતિક વસ્તુ.
ખાતર વગરના પ્રાકૃતિક.
અને આવા સ્ટીલના થાળીમાં ખાવા કરતાં આવા પાનમાં ખાવાનું અતિ ઉત્તમદાયી છે, સ્વાસ્થ્ય માટે પણ સારું છે. દરેકને વિનંતી કે આવો એકવાર અવશ્ય મુલાકાત લો.